સુરતના પાંડેસરા પોલીસે લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીની ઘટનાને અંજામ આપનાર આરોપીઓને યુપીથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીની ઘટનાને અંજામ આપનાર આરોપીઓને પાંડેસરા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ જ્વેલર્સમાં ઉપરનો ભાગ તોડી જ્વેલર્સમાં અંદર ઘૂસ્યા હતા અને 11 લાખના દાગીનાની ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી તમામ દાગીના રિકવર કર્યા છે અને આરોપીને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પોલીસે દીપુ સિંઘ, વિનીત સિંઘ અને અરુણેન્દ્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
21 તારીખના લેટ રાત અને 22 તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે, તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ. આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી. અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ ત્રણેયના નામ દીપુસિંહ, વિનીતસિંહ અને અરુણેન્દ્ર કુમાર છે. અને આનાથી પાસથી 119.840 ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા 9,46,000 જેવી ગણાઈ શકાય, કબજા કરવામાં આવેલ છે અને આ ત્રણેયને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
Bureau report, S24 news, Surat.